મિત્રો, અત્યારે તમે મારા 24 દિવસના બટાકા હાલ જોઈ શકો છો પાછળ ખેતરની અંદર. તો આ બાજુના વાલની અંદર, વાલ બોલો તો આ બાજુના ભાગની અંદર મિત્રો, મેં ફોસ્ફરસ અને સલ્ફર ચડાવેલું છે. એનો ગ્રોથ પણ કેમેરામેન તમને બતાવી રહ્યા છે, નજીકથી પણ બતાવશે મિત્રો. આ એનો વિકાસ તમે જોઈ શકો છો મારી સાથે અત્યારે હાલ. અને આ સાઈડ આવો મિત્રો, જેની અંદર નથી ચડાવેલું, આ બેડથી વાલ ચેન્જ થાય છે. તો તમે જાતે ફરક ખેતરની અંદર બે બેડની અંદર હાલ જોઈ શકો છો મિત્રો કે કેટલો ફરક છે. તો મિત્રો, આવું તમારે પણ ચડાવવું જોઈએ વહેલા તે પહેલાં ધોરણે મિત્રો, એ પણ તમને જણાવી દઉં, તો જ સારો એવો ગ્રોથ મળશે. અને નજીકથી પણ તમે અત્યારે જોઈ શકો છો મારી સાથે. તો મિત્રો, તમે પણ નજીકથી આ જોઈ શકો છો અને મારા 24 દિવસના બટાકા કેવા છે. સાન્ટાના વેરાયટી છે, સાન્ટાના પ્લેન બટાકા છે મિત્રો, એ પણ જણાવું. અને ડ્રીપની અંદર પાણી મેં 14 દિવસે આ સાલ ચાલુ કરેલું. ગરમી વધુ હોવાથી પાણી કંપનીએ ના પાડી હતી 12થી 14 દિવસ પહેલાં. અને ફોસ્ફરસ નથી ચડાવ્યું એટલેથી એનો વિકાસ તમે જોઈ શકો છો. છોડની હાઇટથી જ મિત્રો ખબર પડી જાય છે. તો તમે પણ આ રીતના ખેતી કરી શકો છો બટાકાની, તમારા એરિયા પ્રમાણે, જેવો એરિયા હોય એ પ્રમાણે. ચીકણી જમીનવાળાને તો ખાસ ફોસ્ફરસનો યુઝ કરવો જોઈએ. લિક્વિડમાં આવતું હોય છે ઓર્થો ફોસ્ફરસ, તો સીધું જ મિત્રો એનો ફાયદો તમને થશે. મૂળનો તંતુ મૂળ સારા થશે, જમીનમાં પીએચ પણ મેન્ટેન કરશે. અને મારી બટાકાની ખેતી પણ તમે અત્યારે જોઈ શકો છો Hitesh Patel Vlogs ઉપર. અને સરસ મજાનો ગ્રોથ થઈ ગયો છે મિત્રો. અને બેડ પણ પૂરા ઢંકાઈ ગયા છે, કારણ કે ફોસ્ફરસથી મૂળ ઝડપી ફૂટતા હોય છે અને ખાતર જલ્દી લેતું હોય છે ખેંચવામાં. અને આ છોડ પણ તમે જોઈ શકો છો, બંનેમાં આટલો ફરક છે મિત્રો. તો મારી ખેતી કેવી લાગે છે એ પણ તમે મને કોમેન્ટમાં કહી શકો છો મિત્રો. તો મિત્રો, મેં નજીકથી પણ આપને છોડ બતાવ્યા અને બંને ચાસ વચ્ચેનો ફરક પણ મેં આપને બતાવ્યો કે ખાતરના શું ફાયદા હોય છે જમીનની અંદર. એરિયા પ્રમાણે ખાતર અલગ અલગ ચડતા હોય છે મિત્રો. અમારે આ ગોરાડું અને રેતાળ જમીન છે એ પણ જણાવી લઉં. પણ 35 દિવસ સુધી જો ફોસ્ફરસ ચડાવશો તમે તો બીજું ખાતર ખેંચવામાં છોડને સહાય થશે, છોડ તંદુરસ્ત થશે. 35 દિવસ બાદ એક ડોઝ સલ્ફર આપી દેવાનું લિક્વિડ, તો મિત્રો એનો પણ તમને ફાયદો મળશે. આ લાઈવ ડેમો મેં તમને બતાવ્યો અને નજીકથી હવે છોડની તંદુરસ્તી ફરીથી કેમેરામેન તમને બતાવી રહ્યા છે. સરસ મજાનો વિકાસ. આ 22થી 24 દાડાનો પાક છે મિત્રો. તો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને હું બટાકાની સ્ટેપ બાય સ્ટેપ પણ તમને ખેતી બતાવતો રહીશ. અને આ રીતના વેન્ચુરી પદ્ધતિથી અમે ખાતર ચડાવતા હોઈએ છીએ મિત્રો, એ પણ જોઈ શકો છો. અને આ ફોસ્ફરસનો કેરબો પણ તમે જોઈ શકો છો. તો તમે પણ આ રીતના ચડાવી શકો. ના મળતું હોય તો મને જણાવજો, હું વ્યાજબી ભાવે જ્યાંથી લાવું છું ત્યાંથી હું આપને કહી દઈશ, તો મળી જશે મિત્રો. તો અહીંયા હું વિડીયો પૂર્ણ કરું છું અને આ રીતના અમે પણ ખેતી કરીએ છીએ મિત્રો.